હાંસોટના શેરા ગામ ખાતે ચોર હોવાની શંકાએ ગ્રામજનોએ ફટકાર્યો હતો, તેનો વીડિયો પણ વાયરલ થયો હતો. જો કે આ ઘટના અંગે કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ચોર અંગેના વાયરલ થઈ રહેલા મેસેજથી સાવધાન રહેવા માટે હાંસોટ પોલીસ ગામના આગેવાનો સાથે યોજી બેઠક યોજી અફવાથી દૂર રહેવા તાકીદ કરી હતી. હાંસોટ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા ચોર ટોળકી અંગેના મેસેજથી સતર્ક રહેવા અને કાયદો હાથમાં ન લેવા વિવિધ ગામના આગેવાનો અને સરપંચ સાથે બેઠક યોજાઈ હતી. હાલમાં સોશિયલ મીડિયા પર ચોર અંગેનો મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં વિવિધ ગામમાં ચોર ટોળકી ત્રાટકી ચોરીને અંજામ આપે છે, જેના પગલે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ગ્રામજનો દ્વારા ગામમાં આવતા અજાણ્યા લોકો પર હુમલા કરવામાં આવે છે અને કાયદો હાથમાં લેવામાં આવે છે. ત્યારે હાંસોટ પોલીસ દ્વારા સરપંચ અને વિવિધ ગામના આગેવાનોની બેઠક યોજાઈ હતી. તેમને જણાવવામાં આવ્યું હતું કે કોઈ પણ શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો અને કાયદો હાથમાં ન લેવા અપીલ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા મેસેજના કારણે વિવિધ ગામના લોકો રાત્રિ રાઉન્ડ પણ કરી રહ્યા છે અને ગામમાં આવતા અજાણ્યા લોકોને માર મારવામાં આવતો હોવાના બનાવ પ્રકાશમાં આવ્યા છે. ગતરોજ વાલિયા ખાતે નોકરી જઈ રહેલા યુવકને ચોર સમજીને લોકોએ માર માર્યો હતો. ત્યારે આવા બનાવો ન બને તે માટે પોલીસ દ્વારા ગામના આગેવાનો અને સરપંચોને જણાવવામાં આવ્યું છે. જો કે પૂર્વે શેરા ગામ પાસે એક યુવકને ધોળા દિવસે ચોર સમજી લોકોએ ફટકાર્યો હતો. પથ્થર કેમ માર્યો ના મુદ્દે ચોર સમજી યુવકે ને લોકોએ માર માર્યો હતો, જે વીડિયો પણ વાયરલ થયો હતો. આ ઘટના અંગે કોઈ જ પોલીસ ફરિયાદ થઈ ન હતી.